ખરતા વાળ તરત બંધ કરવા આ રીતે નાગરવેલના પાનનો કરો ઉપયોગ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બદલતા વાતાવરણમાં સૌથી સામાન્ય સમસ્યા વાળ ખરવાની હોય છે. વાળ ખરવાની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે મહિલાઓ મોંઘા શેમ્પૂ તેમજ સિલ્કી કરવા માટે કન્ડિશનરનો ઉપયોગ કરે છે, પરંતુ આ ટાઈપ્સની બ્યુટી પ્રોડક્ટ્સમાં કેમિકલનું પ્રમાણ વધારે હોવાથી તમારા વાળને લાંબા ગાળે નુકસાન કરે છે. આમ તમને એક વાત જાણીને નવાઈ લાગશે કે ખરતા વાળ બંધ કરવા અને સિલ્કી કરવા માટે નાગરવેલના પાન સૌથી વધારે ફાયદાકારક છે. નાગરવેલના પાનની તમારા વાળ ખરતા બંધ થઈ જશે અને મસ્ત સિલ્કી થશે. તો ચાલો જાણીએ કેવી રીતે નાગરવેલના પાનનો ઉપયોગ કરી શકાય. નાગરવેલના પાન કેવી રીતે ઉપયોગી છે? નાગરવેલના પાનમાં vitamin A, vitamin B, vitamin B1, vitamin B2, vitamin C, potassium, niacin અને રાઇબોફ્લેવિન જેવા અનેક પ્રકારના પોષક તત્વ હોય છે. આ પોષક તત્વ બેક્ટેરિયાનો વિકાસ અટકાવે છે અને ખરતા વાળની સમસ્યામાંથી છુટકારો અપાવે છે. આ પાનનો ઉપયોગ કરવાથી વાળમાં આવતી ખંજવાળ દૂર થાય છે અને સફેદ વાળ કાળા થવા લાગે છે. પાન અને ઘીમાંથી હેર માસ્ક બનાવો. ઘી અને નાગરવેલના પાનનો આ રીતે ઉપયોગ કરીને હેર માસ્ક બનાવો. જાણો આ માસ્ક બનાવવા માટે શું જોઈશે? સામગ્રી: 1 ચમચી ઘી અને 15થી 20 નાગરવેલના પાન. આ રીતે ઉપયોગ કરો. નાગરવેલના પાનનો ઉપયોગ કરતા પહેલાં મિક્સરમાં આ પાનની પેસ્ટ બનાવી લો. પછી આ પેસ્ટમાં 1 ચમચી ઘી નાખો. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લો. ત્યારબાદ વાળમાં લગાવો. આ માસ્ક વાળમાં 1 કલાક માટે રહેવા દો. ત્યારબાદ નોર્મલ શેમ્પૂથી હેરવોશ કરી લો. આ હેર માસ્ક તમે અઠવાડિયામાં એકવાર લગાવી શકો છો. આ હેર માસ્ક ગુણકારી હોવાથી ખરતા વાળ પર કંટ્રોલ કરવાની તાકાત ધરાવે છે. આ માસ્ક ફટાફટ ઘરે બની જાય છે. તમારા વાળ સફેદ વધારે થઈ ગયા છે અને તમે આ માસ્ક વાળમાં એપ્લાય કરો છો તો વાળ નેચરલી કાળા થાય છે.
નાગરવેલના પાનનું તેલ પણ તમારા માટે અનેક રીતે ફાયદાકારક છે. આ તેલ તમારે અઠવાડિયામાં 3 વાર એપ્લાય કરવાનું રહેશે. આ તેલથી વાળની રફનેસ દૂર થાય છે. આ સાથે સિલ્કી થઈને ખરતા પણ બંધ થઈ જાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.